શેરબજાર અને આઈપીઓમાં રોકાણના નફાના લોભમાં આવી ફરિયાદી પાસેથી રૂ 99.50 લાખની છેતરપિંડી કરનાર આરોપીઓ સાયબર CRIME સેલના જાળમાં ફસાયા છે. શહેરમાં ફરી એક વખત શેરબજાર તથા આઈપીઓમાં રોકાણ કરવાથી દૈનિક 5 ટકાથી 10% સુધીના નફાના લોભમાં આવી મોટી છેતરપિંડીનો ભાંડાફોડ થયો છે. ફરિયાદી પાસેથી કુલ રૂ 99.50 લાખની રકમ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાયા બાદ પણ એક પણ રકમ વિડ્રો ન કરવાથી પરિસ્થિતિ સર્જાઈ હતી. સમગ્ર મામલે ફરિયાદી 1930 પર કોલ કરીને સાયબર CRIME સેલ SURAT શહેરને જાણ કરતા કાર્યવાહી શરૂ કરાઈ છે. પ્રાપ્ત વિગત અનુસાર આરોપીઓએ પહેલા સોશિયલ મીડિયામાં શેર ટ્રેડિંગ અને આઈપીઓમાં રોકાણ કરી ઊંચો નફો કમાવાની લોભામણી જાહેરાત પોસ્ટ કરી. ત્યારબાદ લોકોને વિશ્વાસમાં લઈ ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવતા અને તેમાં નફો દર્શાવી વધુ રોકાણ માટે પ્રેરિત કરતા હતા, પરંતુ રોકાણ કર્યા બાદ કોઈ રકમ પરત ન આપી છેતરપિંડી કરાતી હતી. આ ગુનામાં કેતન વેકરિયા, અજય ઇટાલિયા, જલ્પેશ નડિયાદરા, વિશાલ ઠુમર, હિરાનકુમાર બરવાડિયા, દશરથભાઈ ધાંધલિયાની અટકાયત કરવામાં આવી છે. આ પહેલા પણ નાનજી બારૈયા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઇન્વેસ્ટમેન્ટ સંબંધી લોભામણી જાહેરાત કરે છે, પછી લોકોને પોતાની જાળમાં ફસાવી એક ખોટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવે છે, તેમાં નફો દર્શાવી વધુ રકમ જમા કરાવે છે અને બાદમાં વિડ્રો ન થતા છેતરપિંડીના શિકાર બનાવે છે.